ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો મિત્રો? ચાલો ચા પીવા ચાલો. ચા બનાવીએ છીએ, ઉકારો બનાવીએ છીએ. હે હા, ભેંસ બિલકુલ જ નીકાળો દેતી હવે. હા, પતી ગયું. હવે સવારમાં દીરુ માટે નાસ્તો બનાવ્યો, રોટલી શાક બનાવ્યું, કારલોનું શાક બનાવ્યું અને રોટલી બનાવેલી. તે લીનજી એને 7 વાગે ટ્યુશન છે, તે વાર વાર આવી ગયું એટલે જતી રહી. હવે ચા પી લે, ચા પીને પછી પોણી આવ્યું છે, પોણી ભરવાનું છે અને લક્ષા ડૂબવાનું કરશે, ભેંસો બહાર છોડ નાખે. પછી ચા પી લે, પછી કરીએ. મેં પોણી ભરી દઉં. નરમે આવ્યું છે તો વળી ડબલે ડબલે પીપળું ભરી દઈએ એટલે ચાલશે. કાલે નહીં, ના કાલે આવેલું તે હો વાસણ આપણે કપડાં ધોયેલો ને એવું બધું કરેલું. આજે આવ્યું છે, હવારમાં આવી ગયું છે એટલે સારું છે આજે. તો ચાલો મિત્રો, ચા પીવું હોય તો ચાલો ઉકારો પીવા, ઉકારો બનાવીએ. પછી ખીચડીનું શાક બનાવવાનું છે. હા, ફુલેવર લાવેલો છું, ફુલેવરનું શાક ને ખીચડી બનાવીએ છીએ, પછી કરીએ. હવે ધુલાડે હો રોટલીનું શાક જ છે જ. હું અમને બનાવ્યું દિલુ માટે કારેલાનું શાક ને રોટલી બનાવીએ છે જ, એટલે ચાલશે એને. તો ચાલો મિત્રો, ચા પીવું હોય તો. ભેંસો છોડ નાખીએ. હવે પોણી આવ્યું તે જતું રહ્યું. હે હા, ચાલશે હજુ. કોઠી ભરી દીધી છે, હવે થોડીક બાકી છે હવે. હા, પોણી પાઈને બાંધી દઈએ. આજે ચાર કાપવા જવાનું છે, આજે ચાર કાપી લઈએ હવે. હકે આ કે લીલી ચાર આજે લગભગ ખાસું 2-3 દાડા થઈ ગયા છે, લીલી ચાર નહીં કપાઈ, તો આજે કાપી લાવવાની છે. પછી જીએ મોડો આ સાફ સફાઈ કરી નાખી કોળિયું. એના પછી ખેતર નહીં જવાય તો પછી આવ્યું કાપી નાખી લઈએ. આ છે ને, આ હસ ચાર છે, પણ એ પાસે હજુ પોણી ભરાયેલું છે પેલી બાજુ. તેઓ કપાસે વધારે પોણી ભરાયેલું છે, તેઓ કાપી લેશું. એ તો પછી ગોઠો મરી જાય, કાપી લઈએ ને પોણી ભરાયેલું હોય ને તા મરી જાય, પોણી ભરાયેલું હોય એટલે. સવારે મેં ધીરુને રોટલીનું શાક બનાવેલી, તે લોટ થોડોક રહેવા દીધેલો, પછી બનાવશું એમ કરીને. સવારમાં હું તો સવારે મેં રોટલીના શાક બનાવેલું અને કારેલો અડધો કાપેલો, એની શાક બનાવી દે. પણ હા, કે રોટલીનું શાક જ બનાવી દઈએ. તો આ કારેલો મેં કાપી દઉં. ફુલેવર હોજે કરશું. આ ફુલેવર છે, બટાકાનું ફુલેવર હોજે બનાવશું હવે. અને આ ભાતો બનાવવા કરીએ છીએ. ધૂલો કે મારે ભાત ખાવું છે કે એમ, એટલે એને ભાત બનાવી આલીએ. અને આ રોટલીનું શાક છે એ લીન જશે નિહારે.
લોટ વધારે બાંધી દીધેલો, પણ પેલો ઉતાવળ મેં કે હા કે પછી બનાવશું કે એમ, એટલે થોડીક બનાવી આલી પેલી બે ચાર રોટલીઓ એ લઈને જી. જો, અને વહરાત આવું આવું એમ થઈ ગયેલો છે આજે પાછો. ગાજતેલું હો અમને હવાર મેં આવું થાય. ભેંસો બહાર પહોંચી જશે. હવે નાસ્તો કરીને પછી ખેતર જ જવા કરીએ છીએ આજે. આજે તો પેલા નોના કપાસ બાજુ જવા કરીએ છીએ, એફા જોવા નહીં ગયો, પાણી ભરાઈ ગયેલું છે કે કમસે તે જોવા જઈએ. પણ આ કારેલો વઘારી દઈએ પછી જઈએ. આ કપાસો બધા બગડી ગયા. જુઓ, આ નોના છે આ બાજુવાળા, એ હો આ જુઓ, એકદમ હોટીયો થઈ ગયો, પીળા પડી ગયા. પોનો ખખેરાવા જશે અને પોનો ખખેરાઈ જશે. તે દિવસે ઊંધું ખાતર હો નાખેલું અમે, ખાતર નાખ્યું, બીજે દાડે વહરાત બરાબર ઠોકી આવેલી. એટલે આ કપાસો બગડી ગયા. અમે ગોટો જ નહીં લાગ્યો, ફાલ જ નહીં લાગી નથી, કંઈ કંઈક લાગીને છે ગોટો. જો આ બધા બગડી ગયા. પેલી બાજુ હજુ પોણી જ ભરાઈ નાખું ખેતર જ પોણી ભરાઈ હજુ. એ આખું ખેતર પોણી ભરાય છે. શું થશે આ? આની અંદર અમે પેલી સુરતી પાપડી આવે ને, સુરતી પાપડી હોય રોપી, બધે સુરતી પાપડી રોપી દીધી આ નોના કપાસમાં. તાતે તેહો મરી ગયું. તે શાકભાજી લાગે તો ખર્ચો ઘરનો નીકળે એમ કરીને રોપેલી, બધે રોપેલી, આખા બધા જિલ્લાનો આ કપાસ છે બધાને, તો તેહો મરી ગયું. જો આ પોણી ભરાઈને જોવા બરાબર સુકાઈ ગયેલું. એટલે ખાતર હો નાખેલું અમે, સુકાઈ ગયેલું ખાતર નાખ્યું અને પાછો તે જ હોજે બરાબર પડી ગયો, તો પાછું પોણી ભરાઈ ગયું, પાછું ભરાઈ ગયું છે. જુઓ, હા, શું કરો, આ કપાસ બરાબર ફાટી ગયું. જુઓ આ કપાસ. હા, હવે ટોપ કાઢે તો વેણીશું. ટોપ જ નહીં કાઢતો તો એ વચ્ચે બે દાડા ગરમી થઈ ને ટોપ કાઢ્યો ને હવે તો કશું જ નહીં. હા, અસલ મોટા મોટા ફૂલ થઈ ગયેલા કપાસના, ફાટીને આમ જોરદાર. બધું શું કરીએ હવે? ડોંગરમાં ખાતર તે દાડે નાખેલું, ડોંગર સારી છે, ડોંગરને સારું છે, ડોંગરમાં સારું છે. ડોંગરને વાંધો નહીં આવે, પોણી ભરાયેલું છે બરાબર. જો આ, અને ડોંગરને પોણી જ જોઈએ. એ તો જેટલું પોણી ભરાયેલું હોય ને એટલો એનો વિકાસ થાય ડોંગરને.
અમે એક થેલી ખાતર નાખેલું એટલે અસલ થઈ ગયું. જો આ ડોંગર નીકળવા હો બાજી છે હવે. આ કંઠીઓ કાઢવા બાજી છે હવે. ત્રણ ચાર જાતનું બિયારણ છે આ. પેલી બાજુ અલગ છે, પાછું અહીં વચ્ચે થોડુંક અલગ છે, પછી આ બાજુ અલગ છે, એવું છે. પેલું પહેલું સુસ્કાલથી લાવેલો, પછી પાછું વચ્ચે તે બીજેથી લાવેલો, પછી આપણે વાવેલું તે આ બાજુ રોપેલું. ડોંગર તો સારી છે. ડોંગર તો આ બાજુ અંદર આપણે દેખાય નહીં એટલી મોટી વધી ગયેલી છે. અને આ લગભગ આ પોણી હુકાતે ડોંગર પાકી જશે, કારણ કે આને મહિના સુધી આ હુકાવાનું નહીં. આ જુઓ ના, આખું ચાયડું ભરેલું છે પોણી. એટલે મહિના સુધી આને પોણી હુકાવાનું નહીં, તે ડોંગર પાકી જશે. એટલે લગભગ પોણી લેવાનું નહીં થાય એમ લાગે છે, પણ જોઈએ, નહીં થાય લગભગ. હા, જો આ કપા ફાટી જઈને જો આ વેણી લેવાનો. હું તો વેણ લઈએ એમ જ કરતો રહેવાનો, પડી ગયો વહરાત. હા, પોણી હુકાવા દઈએ પછી વેણ લઈએ એમ. એટલે આ બાજુનું ટેકરી હુકાયેલું પોણી, આ બાજુ ભરાયેલું હતું. હા, વહરાત નહીં પડે કે નહીં એમ કરીને નહીં વેણું તા તે વહરાત આવી ગયો ને કપા બગડી ગયા. તૈયાર થયેલો પાક બગડ્યો વળી, શું કરીએ હવે? જો આની મેં તુવેરો હતી, મોટી મોટી તુવેરો થઈ ગયેલી. આની મેં હો આલા મોટા કપાસમાં હો હતી તુવેરો, અને આ નાના કપાસમાં હો હતી, પણ ભરાઈ ગયો એટલે તે તુવેરો સુકાઈ ગયો. આ કઈ આ રહી છે એક તુવેર, જો હે, આ એક તુવેર રહી છે. આ કંઈક કંઈક છે. આ બીજી બધી પેલી બાજુ બધું સુકાઈ ગયું, આ ભરાઈ ગયું પાણી. હવે ઈચ્છા છે આ કપા શું કરીએ, એને તો પછી કાઢી નાખીને બીજું ઓરવાની ઈચ્છા થાય છે. આ મોટા કપાસને જો રહે તો પછી એને ખાતર પાણી કરીને એને ફૂટાડશું પાછા, અને આ નાના કપા કાઢી નાખવા છે. હવે શાકભાજી કરી દઈશું, ગમે તે શાકભાજી કરી દઈશું. આ નાના કપા કાઢી નાખવાના છે, એટલે મોટા કપા હેલા રહેવા દઈશું. જો અને હજુ આ વરસાદ આવે એવું જ લાગે છે. હજુ તો કંઈ એ જ નહીં, ઉઘાડ જ નહીં કાઢતું. રાતો જ્યો નોરતો ચાલુ થઈ ગયો, પણ આ વરસાદ જતો નથી. જુઓ ના કિચડ, પેલી બાજુથી અવાજ નહીં એવું જ છે. એટલે મેં બાઇક લઈને પછી આ બાજુ લઈને આવ્યો. આ બાજુથી આપણે શેઢે આવીએ ને તો એ તો બધું કિચડ કિચડ. આ બાજુ પેલો તબેલો છે, તબેલાનું બધું કિચડ આપણા ખેતરમાં આવે, એટલે આખા શેઢા પર બધું કિચડ થઈ ગયું છે. એટલે તે સરકારની એવું જ છે.
આ શેડા ઉપર તુવેરો હતી એનો રીઝ્યો, કારણ કે આ ઉપર ટેકરી પર ને એટલે એની પોણી નહીં ભરાય. આ તુવેરો છે, જો આ ઠેઠ સુધી શેડા પર તુવેરો અમે રોપી દીધેલી. વરસાદ પહેલાં રોપી દીધેલી, પહેલો વરસાદ આવ્યો ને એ ટાઈમે રોપી દીધેલી, એટલે અસલ ઉગી ગયેલી. એવો આ બાજુ હશે. આ શાક ખાયેલી, આ રીજી, કારણ કે આ અમે બધી હતી તે બધી મરી ગઈ, તે શેડા પર રોપેલી તે રીજી છે. હા, એટલે આ કપાસ મારે કાઢી નાખવાની ઈચ્છા થાય છે અને કાઢીને શાકભાજી રોપી દઈએ, કારણ કે આ હવે થાય નહીં કપા થાય હવે, પણ આને ખર્ચો કેટલો કરીએ પાછું, ખાતર નાખો, પોણી બધું જબર કરવાનું, દવા ને હવા. એ કદે નવો પાક કરી દઈશું. હવે આ નહીં થાય, પેલા કપા રહેવા દઈશું. આ જુઓ ને પોણી ભરાય, એટલે હવે નક્કી છે. છેલ્લા લગભગ 5 વર્ષથી આ ખેતરમાં મારે પાક સરખો મળતો નહીં, 5 વર્ષથી. કારણ કે કપાસ કરું તે પાણી ભરાઈ જાય એટલે તે મરી જાય. પછી બીજો ખેતી કરીએ, મકાઈ કરીએ, તો તે આ ભૂંડનો ત્રાસ વધારે, એ વધારે બગાડે. તો કેટલા 5એક વર્ષથી મને આ ખેતરની ઉપજ નહીં મળતી, ખાલી ખર્ચો જ કરવાનો થાય છે. તો આ સાલ કપા હારા નહીં કર્યા, તો એવું લાગ્યું કે આ સાલ બધો ખર્ચો વળી જશે, એટલા વર્ષે નુકસાન ભરપાઈ થઈ જશે એમ. પણ તે હો બગડ્યું, પણ તો એ વાંધો નહીં આવે એમ લાગે છે. પેલા કપાસને આપણે ખાતર પોણી કરશું ને તો નીકળશે. પેલી બાજુ ફેટ, પેલી બાજુ છે ને તો એ ફાણી થાય, કારણ કે એ તો કપાસ મરી ગયા છે. આ ટેકરા ટેકરાવાળા હારા છે થોડાક, એનું કંઈક નીકળે તાર, કારણ કે બીજું તો નહીં મને લાગતું. અને હવે આ નાના કપાસને તો હવે નક્કી કરી લીધું, આને કાઢી નાખવાનું, હવે શાકભાજી કરી દેવાનું. હવે નક્કી, હવે બધે પોણી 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 થઈ થઈ. એવા આ કેનાલ છે, કેનાલમાં પોણી નહીં આવતું, એવો 2-3 વર્ષથી નહીં આવતું. અને આપણે કેનાલનું પાણી વારતા હો નહીં, આપણે આપણા બોરનું જ પાણી વારીએ, કૂવાનું. આનું વારવું નહીં, આ ટાઈમે આવે નહીં અને ટાઈમ વગરનું આવે. અને રાતે ઉજાગરા કરવાના, રાતે આપણે કોઈ એ બેસી રહી, એટલે અમે નહીં વારતા કેનાલનું પાણી. અને આવતું હો નહીં, કેટલા વર્ષથી, 3 એક વર્ષથી આવતું હો નહીં.
જો આ કારેલોની શાક થઈ ગઈ છે, બટાકાને કારેલો બનાવ્યું છે જુઓ, અને રોટલી હો થઈ ગઈ છે. નાસ્તો કરી લઈએ અને ભાત બનાવી દઈએ. ભાત ધોળો ખાઈને જશે. અમે પછી ખેતર જવા કરીએ છીએ, ચાર લઈ આવી બહેનો. પછી બેંકમાં જવાનું છે. દક્ષાને ખાતું બંધ થઈ ગયું છે, કેવાયસી કરાવવાની છે, એટલે કેવાયસી કરાવવા જવા કરીએ છે. બેંકવાળા સાહેબોનો ફોન આવેલો, ફોન કે કહેવા જ આવેલા અહીંયા કે તમારું ખાતું બંધ થઈ જશે, કેવાયસી કરાવી દો એમ. એટલે જવાનું છે. આનું ખાતું છે, પછી જઈએ મોડો. હજુ બેંક ચાલુ થાય તો બેંક આજે 11 વાગે ચાલુ થશે, 11, 11:30. તો સુધી ચાર લઈ આવીએ, પછી જશું. હા, ચાલો તો આ રોટલીને શાક ખાઈ લઈએ. ભાત પછી અમને રોધી રાખીએ, ધૂલો ખાઈને જશે. પછી અમે બપોરે ચાર હાલ લાવીને પછી મોડો જઈશું. નાસ્તો કરી લીધો છે. હવે મિત્રો અમે ચાર લેવા જઈ આવીએ, ખેતર જવા કરીએ છીએ. ખેતર બાજુથી ચાર લઈ આવીએ આજે, નહીં તો પછી જોઈએ ખેતર બની જ જઈએ, પહેલાં તપાસ કરી આવે કેવું છે, નહીં તો પછી ફેક્ટરીમાંથી વાર લાવીએ. ફેક્ટરીમાં ચાર છે તો એ વળી થોડું ચોખ્ખું થઈ, પાણી નહીં ભરાવું ને બધું રેતી બધે પૂરેલી, એટલે ચાર મેં બધું ચોખ્ખું, કીચડ બીચડ કશું નહીં. અને અહીંયા ખેતરમાં આપણે શેડે કીચડ જેવું છે, જોઈ આવીએ કેવું છે એમ. પાણી ભરાયેલું છે તો પછી ફેક્ટરીમાં કાપવા જઈશું, નહીંતર પછી અહીંથી વાર લઈશું. જોઈએ હવે દક્ષા પાણી ભરી લેવા જશે, દીકરો પાણી ભરી દઈએ પછી જઈએ કે પછી બેંકમાં જવા કરીએ છીએ. બેંકમાં હજી આવી આજે કેટલા દાડાથી, આજે કાલે શનિવારે સાહેબ આવ્યો તો કહેતો તમારું ખાતું બંધ થઈ જાય છે, એટલે તમે ફોટો લઈને આવજો, એટલે કેવાયસી કરી દઈએ એમ. એટલે કેવાયસી કરાવવાની છે, એટલે ત્યાં જવા કરીએ છીએ, પછી જઈએ. હજુ ચાર કાપી લાવીએ, બેંક ખુલે પછી જશું. હા, આ ટાંકીઓ બધું ફાટી ગયું છે, તે મય બધું પાણી પડે છે. ત્યાં નિહરણ કાઢે છે, નિહરણ કાઢીને પછી ઉપર ચડું એટલે ટાંકીઓ હરખું કરી દઉં. આ ઉપર ટાંક્યું છે ને એ બધું ફાટી જ ગયું છે, એટલે પાણી પડે છે મય. આ વહરાત રહેતો નહીં ને, હા વહરાત જતો રહેવો જોઈએ પણ રહેતો નહીં ને, એટલે હા ટાંક્યું હરખું કરવું પડે. નહીં તારે મારી ઈચ્છા હતી આ સાપરું બધું આવ્યું કરી નાખીએ અને ફરીથી હરખું કરીએ એમ કરીએ છીએ. પણ આ વરસાદ જાય તા વરસાદ જતો નહીં, પડપડ કરે એટલે આ દેગડી પોણી ભલાવી છે દક્ષા. હવે ખેતર ભરી જઈએ અમે, પછી મોડા બેંકને જઈ આવશું.
ફેક્ટરીમાં ચાર કાપવા આવ્યા છે. તો બહુ મોટી ફેક્ટરી છે આ. આ બાજુ બહુ મોટી છે, પણ મસ્ત ચાર છે. આ ઝાડોમાં છે ચાર, આ દેખાય ને એની છે. બધી ચાર કાપી દઈએ. જો.